Sabarkantha જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ ટેકાના ભાવે બાજરીનું વેચાણ કર્યું છે. ઓપન માર્કેટ કરતા સરકારના ભાવ સારા મળતા હોવાથી ખેડૂતો ખુશખુશાલ છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે પાંચ હજાર ચારસો હેક્ટરમાં બાજરીનું વાવેતર કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા પચીસ મેથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની શરૂઆત થઈ હતી, જે પંદર જુલાઈ સુધી ચાલશે.
સરકારશ્રીના ટેકાના ભાવે રવિ માર્કેટિંગ સિઝનની ખરીદી અંતર્ગત ઘઉં, મકાઈ, બાજરી, જુવારની ખરીદી થાય છે. ઘઉં, મકાઈ અને જુવારના ખેડૂતોને એસએમએસ કરી દીધેલા છે, પરંતુ ખેડૂતો વેચાણ અર્થે આવેલ નથી. જ્યારે બાજરીના ખેડૂતો, બાજરીનું કુલ રજિસ્ટ્રેશન sabarkantha જિલ્લામાં ચૌદસો ને પચાસ ખેડૂતોનું છે. sabarkantha જિલ્લામાં ત્રણ ખરીદ કેન્દ્રો છે, ઈડર, હિંમતનગર અને તલોદ. ટેકાના ભાવે સરકારશ્રીના પ્રતિ મણ પાંચસો ને સાઠ રૂપિયા છે બાજરીના. અત્યાર સુધીમાં ત્રણ ખરીદ કેન્દ્રો ખાતે કુલ અઠ્યાસી ખેડૂતો ખરીદ વેચાણ અર્થે આવેલા છે અને તેઓની ચાર હજાર બસો ને પાંત્રીસ ક્વિન્ટલ બાજરીની ખરીદી થયેલ છે.
રાજ્ય સરકાર દ્વારા ટેકાનો ભાવ જે જાહેર કરવામાં આવે છે વીસ કિલો પ્રમાણે પાંચસો સાહીઠ રૂપિયા પ્રમાણે, એ પ્રમાણે અમને માર્કેટ કરતાં અમને સિત્તેરથી એંસી રૂપિયા પ્લસ મળે છે. એટલા માટે અમે ટેકાના ભાવે બાજરી આપીએ છીએ અને કોઈપણ જાતના નુકસાન કર્યા વગર આ સમયે યોગ્ય સમયે અમે પાક લઈ લીધો છે.